નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
નવા વર્ષની ઉજવણીના ઉત્સાહની વચ્ચે સુરતના પોશ ગણાતા વેસુ વીઆઈપી રોડ ઉપર નબીરાઓની જોખમી રેસિંગે નિર્દોષ લોકોના જીવ જોખમમાં મૂક્યા. મોંઘીદાટ લક્ઝરી કારો લઈ નીકળેલા બે નબીરાઓ પૂરપાટ ઝડપે રેસ લગાવતા એક ભયાનક અકસ્માત સર્જાયો. અકસ્માત એટલો જોરદાર હતો કે ત્રણેય કારોનો કચ્ચાર ઘાણ નીકળી ગયો. એસએમસીની ત્રણ જેટલા લાઇટ પોલ પણ જડમૂળથી ઉખડી ગયા. વેસુ પોલીસે આ મામલે એક કાપડ વેપારી નબીરાની ધરપકડ કરી છે અને અન્ય એક ફરાર થઈ ગયો છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની રાત્રે દારૂ પીને એકસો પચાસ કિલોમીટરથી વધારે ઝડપની મહિન્દ્રાની ઇલેક્ટ્રિક બી એ સિક્સ કાર હંકારી રહેલા કાપડ વેપારી મંથન પટેલ, બીએમડબલ્યુ ચલાવતા ઝલક નામના યુવાનને નિર્દોષ પરિવારની સ્વિફ્ટ કારનો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો. પૂરપાટ ઝડપે આવતી કારોએ એશા જૈન નામની મહિલા ચાલકની ગાડીને પાછળથી જોરદાર ટક્કર મારતા એશાબેનને પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે અને તેઓ હાલ સારવાર અર્થે છે. આરોપી મંથન દારૂના નશામાં હોય, જેની ઉપર વેસુ પોલીસે હાલ કેસ કર્યો છે. ન્યૂ યરની રાત્રે આ બંને નબીરાઓ પોતાની લક્ઝરી કાર લઈને નીકળ્યા હોય અને રેસિંગ કરતા હતા. જોકે અકસ્માત સમયે આ બંને કારોની સ્પીડ એકસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકથી પણ વધારે હતી.
ના આશરે એક વાગે વેસુ પોલીસ સ્ટેશનના વીઆઈપી રોડ ફાયર સ્ટેશન પાસે એક અકસ્માત થયેલો અ, સ્વિફ્ટ ડિઝાયરનો, જેમાં અ, રીતેશ પદમચંદ જૈન, અ, જેઓ અરિહંત પાર્ક પર્વત પાટિયા ખાતે રહે છે, તેઓ તેમના મિત્રના ઘરે ફેમિલી સાથે એમની સ્વિફ્ટ ડિઝાયર ગાડી લઈને ગયેલા અ, અને રાત્રે એક વાગે આશરે પરત આવતા હતા ત્યારે વીઆઈપી રોડ ફાયર સ્ટેશન ત્રણ રસ્તા પાસે એમની ગાડીને પાછળથી બે ગાડીઓએ એક્સિડન્ટ કરેલો, જેમાં એક ગાડી હતી એ અ, મહિન્દ્રા કંપનીની ઇલેક્ટ્રિક કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર હતો જીજે ઝીરો ફાઇવ જેટી છાસઠ સડસઠ, અને બીજી એક બીએમડબલ્યુ કાર હતી જેનો રજિસ્ટ્રેશન નંબર હતો જીજે ઝીરો ફાઇવ જેટી સત્તર અઢાર. આ બંને ગાડીઓ વડે એક્સિડન્ટ થયેલાનું અ, જણાવતા હોય તેમની અ, ફરિયાદ લેવામાં આવેલી છે. અને એમાં જે આ અ, રીતેશભાઈ છે, એમના વાઈફ છે યશાબેન, એમને મૂઢમાર વાગેલો છે અને એમના બાળકને ઈજા થઈ નથી. અ, ફરિયાદ દાખલ થઈ ગઈ છે અને ઇન્વેસ્ટિગેશન અમારું ચાલુ છે. અ, દરમિયાન જે આ સિક્સ સી ઇલેક્ટ્રિક ગાડી હતી એનો અ, ચાલક હતો મંથન મંથન ભૂપતભાઈ પટેલ નો નશાકારક હાલતમાં મળી આવતા એની રાત્રે એકસો પંચ્યાસી કરી અને વિધિવત ધરપકડ કરવામાં આવી છે. અને જે બીએમડબલ્યુ કાર ચલાવતો હતો એ ઝલક હીરાભાઈ આહિર, જે હજુ સુધી અ, પોલીસમાં પકડમાં નથી આવ્યો. એની સાથે જે ગાડીમાં બેઠેલો હતો એ ઋષિ સંજીવ પટેલ, એ અત્યારે અમારી કસ્ટડીમાં છે.